દશેરાના તહેવાર પર સુરતીઓ કરોડો રૂપિયાના ફાફડા અને જલેબી આરોગી જતા હોય છે, ત્યારે મીઠાઈ અને ફરસાણની ગુણવત્તા જળવાઈ રહે તે માટે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ સક્રિય બન્યું છે. દશેરા પર્વની તૈયારીઓ વચ્ચે જ આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાંથી ફાફડા અને જલેબીના વિક્રેતાઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂડ સેફ્ટી ટીમ દ્વારા કતારગામ, અડાજણ, વરાછા સહિત કુલ ચાર સ્થળો પર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વેપારીઓ દ્વારા તૈયાર કરવામાં આવી રહેલા ફાફડા અને જલેબી કેટલા આરોગ્યપ્રદ છે તેની ચકાસણી કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા ફાફડા અને જલેબીના સેમ્પલો લેવામાં આવ્યા હતા. આ સાથે જ વેપારીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા તેલની ચકાસણી કરીને ઘીના પણ સેમ્પલો લેવાયા હતા. ફૂડ વિભાગ દ્વારા લેવામાં આવેલા તમામ સેમ્પલોને વધુ તપાસ અને પૃથ્થકરણ માટે મનપાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા છે. જો કે સુરતીઓ આ ફાફડા અને જલેબી આરોગી જશે ત્યારબાદ આ સેમ્પલોનો પોઝિટિવ અને નેગેટિવ રિપોર્ટ પંદર દિવસ બાદ આવશે.
અ, હું D D Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા.
દશેરાનો તહેવાર આવતો હોવાથી કેટલી ટીમ બનાવી ચૂંટણીઓ માટે અને કઈ કઈ જગ્યાએ પર સેમ્પલ કેટલા ધ્યાનમાં લેવામાં?
આગામી દશેરાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણ ફરસાણ બનાવતી તથા વેચાણ કરતી સંસ્થાઓની આજે તપાસ કરવામાં આવી રહ્યા છે અને સદર સંસ્થાઓમાંથી ફાફડા, જલેબી, પાપડી વગેરેના નમૂના લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. સદર નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી, સુરત મહાનગરપાલિકા પાસે મોકલવામાં આવશે અને જે- જેનો પૃથ્થકરણ અહેવાલ આવે તે આગળની કાર્યવાહી કરવામાં આવશે. આજ- આજ રોજ છ થી સાત જણોમાં આઠ થી દસ જેટલી ટીમો નમૂના લેવા અંગેની કામગીરી કરી રહી છે.
આમાં કયા પ્રકારનું મિશ્રણ કરી શકો છો?
અ, ફાફડા ફાફડા જલેબીમાં કયો કયો સોડા વાપરે છે, કયો ફૂડ કલર જલેબીમાં કઈ રીતનું વાપરે છે તે અંગેની તપાસ કરવામાં આવે છે.
Bureau report, S twenty four news, Surat.